નમસ્કાર દોસ્તો, VB News Digital ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ.
એક ડિસેમ્બરથી વરિષ્ઠ નાગરિકોને આઠ નવા લાભો મળશે, સરકારે એક મોટી જાહેરાત કરી. જાણો. Senior Citizen New Benefits twenty twenty five. Bharat સરકારે વરિષ્ઠ નાગરિકો માટે એક મોટી જાહેરાત કરી છે. એક નવેમ્બર બે હજાર પચીસથી દેશના વૃદ્ધો માટે કુલ આઠ નવા લાભો લાગુ કરવામાં આવશે. આ ફેરફારો તેમના જીવનને સરળ અને સુરક્ષિત બનાવશે. સરકારની સત્તાવાર સૂચના આ ફેરફારોની પુષ્ટિ કરે છે અને ચોક્કસ વિગતો પેન્શનર્સ પોર્ટલ અને સામાજિક ન્યાય મંત્રાલયની વેબસાઇટ પર પણ ઉપલબ્ધ છે. સરકાર ભાર મૂકે છે કે આ પગલાં વરિષ્ઠ નાગરિકોની સુખાકારી માટે જરૂરી છે. જેમ જેમ તેમની ઉંમર વધે છે, તેમ તેમ તેમની જરૂરિયાતો પણ બદલાય છે. તેથી સરકારે આરોગ્ય, નાણાં અને સામાજિક સુરક્ષા સંબંધિત નવા રાહત પગલાં રજૂ કર્યા છે. આ લાભોનો હેતુ ભારતના વૃદ્ધોને ગૌરવપૂર્ણ અને સુરક્ષિત જીવન પૂરું પાડવાનો છે. દેશભરમાં એકસો પચાસ મિલિયનથી વધુ વરિષ્ઠ નાગરિકો રહે છે. તેમના માટે હંમેશા અનેક યોજનાઓ અને લાભો પૂરા પાડવામાં આવ્યા છે, પરંતુ આ પહેલીવાર છે જ્યારે એકસાથે આટલી બધી સુવિધાઓની જાહેરાત કરવામાં આવી છે. એસઆઈઆર ફોર્મમાં ભૂલ થઈ ગઈ? ગભરાશો નહીં, સબમિટ થયા પછી પણ આ રીતે થશે સુધારો. વોટર લિસ્ટ કરેક્શન, મતદાર યાદી અપડેટ. તમારું ફોર્મ સબમિટ થયા પછી પણ બીએલઓ કરી શકે છે ફેરફાર. જાણો સ્ટેપ બાય સ્ટેપ પ્રક્રિયા. બીએલઓ એપ ટ્રેનિંગ. દેશભરમાં હાલ ચાલી રહેલા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆર અભિયાનનો મુખ્ય ઉદ્દેશ મતદાર યાદીને સંપૂર્ણપણે ક્ષતિરહિત અને અપડેટ રાખવાનો છે. ઘણીવાર મતદારો ઓનલાઈન અથવા ઓફલાઈન ફોર્મ ભરતી વખતે નામ, ઉંમર કે સરનામામાં નાની ભૂલો કરી બેસે છે, જે પાછળથી મોટી સમસ્યા બની શકે છે. જો કે રાહતની વાત એ છે કે એકવાર ફોર્મ ભરાઈ ગયા પછી પણ તેમાં સુધારો શક્ય છે. આ સત્તા તમારા વિસ્તારના બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસર પાસે હોય છે, જેઓ તેમની ખાસ બીએલઓ એપના માધ્યમથી તમારી વિગતો એડિટ કરી શકે છે. બેંક ઓફ બરોડામાંથી ત્રીસ લાખની હોમ લોન દસ વર્ષ માટે લઈએ તો મહિને હપ્તો કેટલા રૂપિયાનો આવશે? સમજી લો ગણતરી. Bank of Baroda home loan. આજે અમે આપને બેંક ઓફ બરોડાની હોમ લોન વિશે જણાવવા જઈ રહ્યા છીએ. અમે આપને જણાવીશું કે જો કોઈ વ્યક્તિ બેંક ઓફ બરોડામાંથી ત્રીસ લાખ રૂપિયાની હોમ લોન દસ વર્ષ માટે લેશે તો તેમને દર મહિને કેટલા રૂપિયાનો હપ્તો ભરવો પડશે. પોતાનું ઘર ખરીદવાનું સપનું દરેક લોકોની આંખોમાં હંમેશા ઝળહળતું હોય છે, પરંતુ આજકાલ સતત વધી રહેલા પ્રોપર્ટીના ભાવ વચ્ચે માત્ર બચતના આધાર પર ઘર લેવું લગભગ અશક્ય બન્યું છે. આવી સ્થિતિમાં હોમ લોન જ એ સહારો બને છે જે માણસને ભાડાના મકાનમાંથી બહાર લાવીને પોતાના મકાનમાં પરિવાર સાથે આરામથી રહેવાની સુવિધા પૂરી પાડે છે. આજકાલ લગભગ દરેક બેંક હોમ લોન આપે છે, પરંતુ દરેક ગ્રાહકને મળતી લોનની રકમ અને વ્યાજદર તેના ક્રેડિટ સ્કોર, નોકરી કે બિઝનેસની આવક તથા લોન પીરિયડ પર નિર્ભર હોય છે. યોગ્ય પ્લાનિંગ કરીને લેવાયેલી હોમ લોન લાંબા ગાળે વ્યક્તિના જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે.
પીએમજેડીવાય ઝીરો બેલેન્સ છતાં દસ હજાર રૂપિયા તરત કેવી રીતે ઉપાડશો? પ્રધાનમંત્રી જનધન યોજના પીએમજેડીવાય દેશના લાખો લોકોને બેન્કિંગ વ્યવસ્થાથી જોડવાનો મોટો પ્રયાસ છે. આ યોજનાની ખાસિયત એ છે કે ગ્રાહકને ખાતામાં કોઈ લઘુત્તમ રકમ જાળવવાની જરૂર નથી, એટલે કે ઝીરો બેલેન્સ એકાઉન્ટ હોવા છતાં પણ તમે અનેક મહત્વપૂર્ણ સુવિધાઓનો લાભ લઈ શકો છો. તેમાંથી એક છે ઓવરડ્રાફ્ટ સુવિધા, જેના અંતર્ગત ખાતાધારક દસ હજાર રૂપિયા સુધી ઉપાડી શકે છે, ભલે ખાતામાં પૈસા ન હોય. ઓવરડ્રાફ્ટ શું હોય છે? ઓવરડ્રાફ્ટ એ બેંક દ્વારા આપવામાં આવેલી એક ટૂંકા ગાળાની લોન જેવી સુવિધા છે. જો તમારા ખાતામાં બેલેન્સ નથી છતાં પણ બેંક તમને નિશ્ચિત મર્યાદા સુધી રૂપિયા ઉપાડવાની મંજૂરી આપે છે, તેને ઓવરડ્રાફ્ટ કહેવાય છે. આ રકમનો ઉપયોગ તમે મેડિકલ એમરજન્સી, અચાનક ખર્ચા કે અન્ય જરૂરતના સમયમાં કરી શકો છો. પૈસા ખાતામાં પાછા આવ્યા પછી આ રકમ બેંકને પરત કરવાની હોય છે અને તેના પર થોડું વ્યાજ પણ લાગતું હોય છે. પીએમ કિસાન યોજના, આ ત્રણ ભૂલ કરી હશે તો બાવીસમી કિસ્ત નહીં મળે, તરત કરો સુધારો. પીએમ કિસાન યોજના દેશના કરોડો ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના મોટી રાહતરૂપ યોજના છે. દર વર્ષે કુલ રૂપિયા છ હજારની મદદ ત્રણ સમાન કિસ્તોમાં ટ્રાન્સફર થાય છે. તાજેતરમાં ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના એકવીસમી કિસ્ત ડીબીટી મારફતે નવ કરોડ વધુ ખેડૂતોના ખાતામાં જમા થઈ ગઈ, પરંતુ હજુ પણ ઘણા ખેડૂતો એવા છે જેઓને કિસ્ત મળવામાં મુશ્કેલી આવી હતી. હવે બાવીસમી કિસ્ત પણ અટવાઈ શકે, જો તમે કેટલીક જરૂરી પ્રક્રિયા પૂર્ણ ન કરી હોય. આર્ટિકલમાં જાણીએ કે કયા ત્રણ મુખ્ય કારણો છે જેના કારણે ખેડૂતોને આવનારી બાવીસમી કિસ્ત નહીં મળે. એક, ઈ કેવાયસી અધૂરી હોય તો કિસ્ત અટકે છે. પીએમ કિસાન યોજના હેઠળ ઈ કેવાયસી પૂર્ણ કરવું ફરજિયાત બનાવાયું છે. ઘણા ખેડૂતો ઈ કેવાયસી ન કરવાને કારણે એકવીસમી કિસ્તથી વંચિત રહ્યા હતા. ઈ કેવાયસી થવાથી તમારું પીએમ કિસાન એકાઉન્ટ એક્ટિવ રહે છે અને છેતરપિંડી અટકે છે. તમે આ પ્રક્રિયા સીએસસી સેન્ટર કે ઓનલાઈન પોર્ટલ દ્વારા થોડા જ મિનિટોમાં પૂર્ણ કરી શકો છો. જો તમારી ઈ કેવાયસી હજુ બાકી હોય તો તરત જ પૂર્ણ કરો, નહીં તો બાવીસમી કિસ્ત રોકાઈ જશે. પેન્શનર્સ માટે મોટી રાહત, હવે ઘરે જ મળશે life certificate. Life certificate home service. Pension મેળવનાર માટે મોટી રાહતની ખબર, હવે પેન્શનર્સ તેમના ઘર બેઠા જ લાઈફ સર્ટિફિકેટ મેળવી શકશે. આ નવી સુવિધા ઈપીએફઓ અને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ્સ બેંકની ભાગીદારીમાં ઉપલબ્ધ થશે. આ સેવા ખાસ કરીને તે પેન્શનર્સ માટે ઉપયોગી છે જેમણે હજુ લાઈફ સર્ટિફિકેટ જમા કરાવ્યું નથી. દર વર્ષે નવેમ્બરમાં પેન્શનર્સને લાઈફ સર્ટિફિકેટ અપડેટ કરવું ફરજિયાત હોય છે. આ વર્ષ માટે સમયસીમા એક નવેમ્બરથી ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ છે. જો આ સમય સુધી સર્ટિફિકેટ જમા નહીં કરાવો તો પેન્શન રોકાઈ શકે છે. ઈપીએફઓ પેન્શનર્સની મુશ્કેલીને સમજતા પોસ્ટમેન સેવા ઘરે જ લાઈફ સર્ટિફિકેટ બનાવશે, જે સંપૂર્ણ મફત રહેશે. ફરજિયાત નિવૃત્તિમાં શું મળશે? કેન્દ્ર સરકારે કરી મોટી જાહેરાત, જાણો નવો નિયમ. Compulsory Retirement Pension twenty twenty five. કેન્દ્ર સરકારે તાજેતરમાં ફરજિયાત નિવૃત્તિ અંગે મોટું અપડેટ જાહેર કર્યું છે, જેમાં Central Civil Services Pension Rules twenty twenty વનના rule ચુમ્માલીસ હેઠળ મળતા પેન્શન અને ગ્રેચ્યુઇટીના લાભો અંગે ઓફિસ મેમોરેન્ડમ દ્વારા ખાસ સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે અને આ અપડેટથી સેન્ટ્રલ ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ માટે નાણાકીય આયોજન વધુ સ્પષ્ટ બન્યું છે.
ફરજિયાત નિવૃત્તિ પછી મળતા લાભોની બે કેટેગરી. સરકારે કમ્પલસરી રિટાયરમેન્ટ પેન્શન રૂલ્સ હેઠળ કર્મચારીઓના સર્વિસ વર્ષના આધારે બે અલગ અલગ લાભ નક્કી કર્યા છે, જેમાં પેન્શન અથવા સર્વિસ ગ્રેચ્યુઇટી મળવાની પ્રક્રિયા કર્મચારીની કુલ સેવા પર આધારિત રહેશે. શું હવે સસ્તો થશે એલપીજી સિલિન્ડર? ભારત અમેરિકાની મોટી ડીલથી ઘરેલું બજારમાં ખુશખબર. L P G gas cylinder price update India. L P G gas cylinder price update India. ભારતમાં એલપીજી સિલિન્ડરના ભાવ છેલ્લા કેટલાક વર્ષોથી વારંવાર બદલાતા રહ્યા છે અને સામાન્ય ઘરેલું ગ્રાહકો પર તેનો સીધો પ્રભાવ પડ્યો છે. પરંતુ હવે કેન્દ્ર સરકારે રસોઈ ગેસને વધુ સસ્તા અને સ્થિર ભાવમાં ઉપલબ્ધ કરાવવા માટે એક મોટું નિર્ણાયક પગલું ભર્યું છે, જેમાં ભારતે યુનાઇટેડ સ્ટેટ્સ સાથે ઐતિહાસિક એલપીજી સપ્લાય ડીલ પર હસ્તાક્ષર કર્યા છે. ભારત અમેરિકાનો ઐતિહાસિક એલપીજી કરાર. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું છે કે હવે સરકારી તેલ કંપનીઓ તેમના કુલ એલપીજી આયાતમાંના એટલીસ્ટ દસ ટકા એલપીજી સીધે યુએસ ગલ્ફ કોસ્ટમાંથી આયાત કરશે. અત્યાર સુધી ભારત એલપીજી માટે મુખ્યત્વે મધ્ય પૂર્વ પર નિર્ભર હતું, પરંતુ નવો એનર્જી એગ્રીમેન્ટ સપ્લાયને વધુ સ્થિર બનાવી દેશે. પોસ્ટ ઓફિસની આ છે સૌથી ધાંસુ સ્કીમ. દર મહિને એક નાની બચતથી પાંચ વર્ષમાં લગભગ ચૌદ લાખનું મોટું ફંડ બનશે. જાણો post office scheme. Post office R D scheme નાના રોકાણકારો માટે સૌથી સુરક્ષિત અને વિશ્વસનીય યોજનાઓમાંની એક બની રહી છે. તેમાં એક નિશ્ચિત માસિક બચત પાંચ વર્ષમાં લગભગ ચૌદ પોઈન્ટ અઠ્ઠાવીસ લાખનું ફંડ તૈયાર કરી શકે છે. સરકારી સુરક્ષા, કમ્પાઉન્ડિંગ વ્યાજ અને ટેક્સમાં છૂટ તેને લોકોની પહેલી પસંદ બનાવે છે. પોસ્ટ ઓફિસ સ્કીમ આજના સમયમાં જ્યારે શેરબજારનું વાતાવરણ સતત બદલાતું રહે છે અને ઘણા રોકાણ ઓપ્શન રિસ્કથી ભરેલા જોવા મળે છે, ત્યારે સામાન્ય લોકોની પસંદ સલામત અને સ્થિર રિટર્ન આપતી સરકારી યોજનાઓ બની રહી છે. ખાસ કરીને મધ્યમ વર્ગ અને નોકરી કરતા લોકો, જેઓ પોતાના ભવિષ્ય માટે સુરક્ષિત ફંડ બનાવવા માંગે છે, તેઓ પોસ્ટ ઓફિસ રિકરિંગ ડિપોઝિટ યોજનાને એક વિશ્વસનીય ઓપ્શન તરીકે ધ્યાનમાં લઈ રહ્યા છે. આ યોજનાની સૌથી મોટી તાકાત એ છે કે તેને ભારત સરકાર દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે, જે તેમાં રોકાણને પૂર્ણપણે સુરક્ષિત બનાવે છે. ઘણા લોકો તેનો ઉપયોગ ફક્ત બચત માટે જ નહીં, પરંતુ તેમના બાળકોના શિક્ષણ, ઘર ખરીદવા કે નિવૃત્તિ આયોજન માટે મોટું ફંડ એકઠું કરવા માટે પણ કરી રહ્યા છે. તો ચાલો સમજીએ કે પોસ્ટ ઓફિસ આરડી તમને પાંચ વર્ષમાં ચૌદ લાખનું ફંડ કેવી રીતે બનાવવામાં મદદ કરી શકે છે. પોતાને ક્રેડિટ કાર્ડથી બીજાના પેમેન્ટ કરતા લોકો સામે આઈટીની તવાઈ, ધડાધડ નોટિસો ફટાવાઈ. Third party credit card payments. Reward point મેળવવા માટે અન્યના ખર્ચના પેમેન્ટ પોતાના ક્રેડિટ કાર્ડથી કરનારાઓને માથે આઈટીની તવાઈ આવી રહી છે. તેમની આવક કરતાં ખર્ચ વધી જતો હોવાના કેસમાં તેમને આવક કરતાં ખર્ચ વધી જતો હોવાથી નોટિસ આપવામાં આવી રહી છે. તેમને ક્રેડિટ કાર્ડના વ્યવહારો આવકવેરાના રિટર્નમાં દર્શાવ્યા જ ન હોવાથી જાહેર ન કરેલી આવક ગણીને તેમને નોટિસો આપવામાં આવી રહી છે. ક્રેડિટ કાર્ડનો દુરુપયોગ કરીને રિવોર્ડ પોઈન્ટ કે કેશબેક કમાવાની વૃત્તિ ધરાવનારાઓને આ પ્રકારની નોટિસો મળી રહી છે. IT વિભાગની મજબૂત મોનિટરિંગ સિસ્ટમ. ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરીને કરદાતાઓ કોઈ હાઉસ રેન્ટ અલાઉન્સ ક્લેમ કરી શકે તે માટે ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ કરવામાં આવે છે. એન્યુઅલ ઇન્ફોર્મેશન સિસ્ટમમાં નાણાકીય વ્યવહારોની વિગતો પકડી પાડવાની સિસ્ટમ ખૂબ જ મજબૂત થઈ ગઈ છે. આવકવેરા વિભાગ પેમેન્ટની આ પેટર્ન ઝડપથી ઓળખી શકે છે.